સગ્ગા બાપને મોતને ઘાટ ઉતારનાર યુવક, પૈસા ન આપતા પિતાની હત્યા. નમસ્કાર, Gujarat તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં નરાધમ યુવકે પોતાના પિતાને જ મોતને ઘાટ ઉતારી દીધા. વારંવાર પૈસાની માંગણી કરતા પિતાએ પૈસા આપવાની ના પાડી હતી, જેનો ખાર રાખી યુવકે પિતાની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. એટલું જ નહીં, આ દરમિયાન વચ્ચે પડતા યુવકે પોતાની બહેનના માથામાં પણ છરાના ઘા ઝીક્યા હતા. પોલીસે આ યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે શું હતો મામલો, જોઈએ રિપોર્ટમાં. અમદાવાદના વાડજ પોલીસ સ્ટેશનની ગિરતફમાં દેખાતા આ યુવકનું નામ દિલીપ દુર્ગારામ મેઘવાલ છે. આરોપી દિલીપ મેઘવાલ રાજસ્થાનના જયપુરમાં આર્યા કોલેજ ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો હતો. ભણવામાં વારંવાર નપાસ થતા નશીલા આ યુવકે ભણવાનું છોડી દીધું હતું. જે બાદ યુવક કોઈપણ કામ ધંધો કરતો ન હતો અને પિતા પાસે વારંવાર પૈસાની માંગણી કરતો હતો. વારંવાર પિતા પૈસા ન આપતા કળિયુગી આ યુવકે પોતાના પિતાની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. 26 જૂનના રાતના સમયે તેણે પોતાની પાસે ચપ્પુ રાખ્યું હતું. 27 જૂનના રોજ એક તરફ ભગવાન જગન્નાથની રથયાત્રા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે જ વહેલી સવારે 5 વાગ્યે નિર્ણયનગર પાસે આવેલા રામપ્રતાપ સોસાયટીમાં આ આરોપીએ પોતાના ઘરમાં સૂઈ રહેલા પોતાના પિતા દુર્ગારામ મેઘવાલને ચપ્પુથી 9 જેટલા ઘા માર્યા હતા, જેના કારણે બૂમાબૂમ થતા આરોપીની બે બહેનો, નાના ભાઈ અને તેની માતા દુર્ગારામને બચાવવા વચ્ચે પડ્યા હતા. તે સમયે દિલીપે તેની બહેન લતાના વાળ ખેંચીને માર માર્યો હતો. બીજી બહેન તરુણાબેન વચ્ચે પડતા યુવકે તેને માથામાં ચપ્પુ માર્યું. આ ઘા એટલો તીક્ષ્ણ હતો કે બહેનના માથામાં આ ચપ્પુ ઘૂસી ગયું હતું. જે બાદ 108ને જાણ કરવામાં આવી હતી. 108ની ટીમ ત્યાં પહોંચી તપાસ કરતા પિતા દુર્ગારામ મેઘવાલનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું હતું. આ બાબતે વાડજ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી આ મામલે ફરિયાદ દાખલ કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરવા માટે કાર્યવાહી હાથ ધરી હતી.
નવાવાડજ નિર્ણયનગરની બાજુમાં જે રામપ્રતાપનગર સોસાયટી છે તેમાં દુર્ગારામ ઉગમારામ જે સિંગ ચણાની દુકાન ધરાવે છે, તે દુકાનમાં એ પોતાનું કામ પરવારી અને સાંજના 10:30 વાગ્યાની આસપાસ જમી અને ત્યાં ઉપર સુવા માટે ગયેલા હતા. એમના પરિવારની અંદર એમના પત્ની જમકુબેન અને બે દીકરી છે લતાબેન અને તરુણાબેન અને બે દીકરા દિલીપભાઈ, જે જયપુર ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલ, પરંતુ તેની પોતાની અભ્યાસમાં રુચિ નહીં લાગેલ હોય તો કોઈપણ કારણસર એનો અભ્યાસ પૂર્ણ થયેલ નથી અને તે અહીંયા કોઈપણ પ્રકારની બેકારી જીવન જીવતો હતો. અને લાસ્ટ છેલ્લા 15-20 દિવસથી તેમને એક અહીંયા જયંબે ગૃહ ઉદ્યોગ છે એમાં એક ખાનગી નોકરીની શરૂઆત કરેલી હતી અને એમનો સૌથી નાનો દીકરો જે નિખિલભાઈ જે છે એ બીબીએના સેકન્ડ સેમિસ્ટરમાં ગાંધીનગર યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરે છે. આ કામે જે અવારનવાર એમને પોતાને થોડીક નશાયુક્ત હાલતમાં પૈસાની જરૂરિયાત હોય અને વાપરવાની વધારે રુચિ ધરાવતું હોય, એના પિતાજી સાથે પૈસાની માંગણી અવારનવાર કરતો હોય, પિતાજી એમને ઠપકો આપતા, તો આમને એના પિતાજી પ્રત્યે રોષ ઊભો થયેલો હોય દિલીપભાઈને, એટલે દિલીપભાઈએ એના તીક્ષ્ણ હથિયાર ચપ્પુ જે છે એ મારવાની તૈયારી ધારણ કરી અને પિતાજીની બાજુમાં ઉપરના માળે ઘરમાં સૂઈ ગયેલ હતા. અને સવારના 5એક વાગ્યાના સુમારે 27/6/2000 દિવસે રથયાત્રાના દિવસે એ પિતાજીને ઊંઘની હાલતમાં જ એમને તીક્ષ્ણ હથિયાર છરી વડે હુમલો કરી અને છાતીના ભાગે જમણી બાજુ તેમજ હાથ ઉપર, પીઠના પાછળના ભાગે, શરીરના જુદા જુદા ભાગ ઉપર હુમલો કરી અને આમાં ચીસાચીસને બૂમ થતાં બાજુના જ રૂમમાં સૂતેલ એમના દીકરી તરુણાબેન તથા લતાબેન આવી ગયેલા. આ તરુણાબેનને પણ એના ઉપર એના મારી નાખવાના ઈરાદે એના ઉપર પણ હુમલો કરી અને એના ડાબી બાજુના ભાગે કમરની બાજુમાંથી જ એક તીક્ષ્ણ હથિયાર ચપ્પુ મારી દેતા અને પછી એને કાઢવા જતા એમનું હેન્ડલ તૂટી ગયેલું હતું અને એ હેન્ડલ ત્યાં સ્થળ ઉપરથી મળી આવેલું હતું. આ બૂમાબૂમ થતાં નિખિલભાઈ અને એના બીજા પિતરાઈ ભાઈ દેવેન્દ્ર જે બહારથી રાજસ્થાનથી આવેલા હતા એ તાત્કાલિક ઉપર ગયેલા અને આ દિલીપ આરોપી જે છે એને હસ્તગત કરી અને ત્યાં ઊભા રાખેલા હતા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરેલ. 108 વાળાએ ચેક કરી અને એમને મૃત જાહેર કરેલા હતા અને પોલીસને પછી સંપર્ક કરેલો. તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી જઈ પીસીઆરવાળાએ એમના જે આરોપી દિલીપભાઈને એમને હસ્તગત કરી અને પોલીસ સ્ટેશન લાવેલા હતા. અને આ કામના ફરિયાદી નિખિલભાઈ જે છે એ આરોપી દિલીપના નાના ભાઈ છે અને એક જ પરિવારના સભ્યોમાં ફક્ત પૈસા એક નાની માંગણી કરતા હોય અને પિતાજી એક મધ્યમ પરિવારમાંથી આવતા હોય અને માંગણી પૂરી નહીં કરતા એમના પ્રત્યે રોષ આવી જતા તેના વડે છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ છે. એ બાબતે વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. આ બાબતે એફએસએલ તેમજ ફિંગરપ્રિન્ટ તેમજ અન્ય જે ફોરેન્સિક નિષ્ણાંતની મદદ લઈ અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે.
આ મામલે હાલ તો વાડજ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપીની વધુ પૂછપરછ અને તપાસ હાથ ધરવામાં આવી છે. તેવામાં આરોપીની તપાસમાં હત્યા પાછળનું કારણ રૂપિયાની માંગણી જ છે કે કોઈ અન્ય કારણ છે તે આવનારા સમયમાં ખબર પડશે. Bureau report, Ahmedabad.